રજવાડા પાંચસો ને સાસઠ દઈ દીધા, પાંચસો પાંચસો ને સાસઠ રજવાડા દઈ દીધા દરબાર, તો એનું નમતું આપણે દેવું પડે કે ન દેવું? આપણો રોટલો હતો, આપણા બાપ દાદાને એનો એનો ઈજારો હતો, તો દરબારો હારા કે સરકાર હારી કે હાલો હાર પણ.
અત્યારે એવું કહેવામાં આવે છે કે જે ભાજપની જે ટીમ રહી ને, ઓલું બટન ન દબાવીએ આપણે કોંગ્રેસનું, તો કોંગ્રેસમાં નથી જતું ને ભાજપમાં જાય છે એવું ઘણા કીએ.
હા, હા,
તો એમાં તમારે શું કહેવાનું થાય?
કોંગ્રેસમાં આખી મારી પેઢી વહી જાય ને તો કોંગ્રેસમાં આખી જિંદગી મારે રહેવાનું. શું લેવા? એક ઉદ્દેશ ધારા એવી છે કે સંપલ શીખે કોંગ્રેસની સરકારે દીધા. તે નરેન્દ્ર મોદી હતો?
હમ હમ
હે, અત્યારે બધા બાઈઓ એમ કે નરેન્દ્ર મોદી છે, પણ તે દી નરેન્દ્ર મોદી હતો દેશમાં?
હમ
હે, જયારે ત્રણ દુષ્કાળ પડ્યા બોતેર તોતેર ના, તે નરેન્દ્ર મોદી હતો?
હમ
તો ખેડૂતનો ઉદ્દેશ મારો ઈ છે, બોતેર ને તોતેર ને સોસાઠ ની અંદર દુષ્કાળ પડ્યો ને તેથી એક ફૂતરું નીણ નથી આ દેશની અંદર ને એક ફૂતરું પાણી નતું.
હમ.
તેથી કોંગ્રેસની સરકારે દેશને જીવાડ્યો.
અને અત્યારે એવું કહેવાય કે ઓલા બટન ન દબાવી મત દેવા તાણે તો એ ભાજપમાં પડે છે, કોંગ્રેસમાં નથી પડતા.
હા, પણ આ બધું ખોટું દગાબાજી તો હાલી જ રહે છે ને.
હા, એમ કહેવાનું થાય.
દગાબાજી તો હાલી જ રહે છે, દગો તો કરવો જ છે ને. અત્યારે જો ભાજપની સરકાર છે, હા,
ઘણા માણસો એમ કહે કે આપણે કોંગ્રેસમાં મત દેવા જાય ને તો ડાયરેક્ટ ભાજપમાં પડે,
ભાજપમાં પડી જાય ને, પણ એનું કારણ કે માણસો એના વધારે, એનું સેટિંગ એવું.
સેટિંગ કરેલું,
અને ભાજપને સરકાર અત્યારે સરકાર જ એની જ છે ને.
ખુદ સમાચાર વાળા ખુદ કહે હો.
હા, પરેશ ધાનાણી અત્યારે કહે છે કે ભાઈ કોંગ્રેસની સરકાર કેવી હતી, જૂના માણસને બધાને ખબર છે કે કેવી સરકાર હતી.
હમ
હો ખટારા હું નીણ બાટતો કેટલી
હમ
હું નો જો માણા બેઠો. તો અત્યારે કે કે અમારે ભાજપની સરકાર આવી છે ને અમે આમાં બધું વિકાસ કર્યો, ફલાણું કર્યું. શું તમે વિકાસ કર્યો?
શું વિકાસ કર્યો?
દુનિયાનો તો બરબાદ કરી નાખ્યો.
હમ મકાન પાડ નાખ્યા ગરીબ માણસોને,
હા, ગરીબ માણસોને ક્યાં તમે કાંઈ રહી,
રહેવા લાયક કઈ રહેવા ન દીધું. જે મકાન એ પાડીને બિલ્ડિંગ બનાવીને એના પૈસા ખાય.
શું તમે વિકાસ કર્યો? કે અમે રોડ રસ્તા બનાવ્યા, તમે રોડ રસ્તા બનાવ્યા હોય તો કોંગ્રેસની સરકારે તો જેથી માણસ મરતા હતા તેથી એને અનાજ આપી હતું.
હમ હમ
હે, તેથી ક્યાં આટલી બધી સંસ્કૃતિ, તો એને માણસોને જીવાડે કે ન જીવાડે? બોતેર તો ત્યાં નો દુષ્કાળ જે હતો ને એ સમય બહુ અઘરો હતો.
હમ
તેથી રોડ રસ્તાની વાતો નથી, માણસને જીવાડવાની વાતો હતી. અત્યારે રાજકારણ કોઈ ફતુડી ના થતો ને તેજ ઉપર બેઠા હોય ને લાવો કાયદો, તેથી માણસોને જીવાડવાની વાત હતી કે આ માણસોને આ સો મહિને કેમ કઢાવવા આખા દેશને?
હમ
હે
હે, સાચી વાત.
હે આખા દેશને સો મહિના કેવી રીતે કઢાવવા, સોમાં ભેગા પડાવવા?
હમ
વરસાદ થાય છે તો પછી બીજું પાક છે, બીજું ઘરમાં તો કાંઈ હતું નહીં.
હમ
તો કોંગ્રેસ સરકારે માણસોને જીવાડી દીધા છે, આખા દેશને જીવાડી દીધો છે.
અને બોતેર નો
અત્યારે કે ઇન્ટરનેટ દેશ થઈ ગયો, મારો કોમ્પ્યુટર આવી ગયો, પણ તારો શું કોમ્પ્યુટર આવી ગયું? તેથી ક્યાં કોમ્પ્યુટર ગયા?
કમ્પ્યુટર હતું જ નહીં તેથી.
તેથી કાંઈ નતું.
દુષ્કાળ કેવો હતો?
દુષ્કાળ હતો, ભયંકર દુષ્કાળ. એક આયા હું તારડી મારો માલ ક્યારે હાકી મૂક્યો છે?
હમ
માલ હાકીને ધારડો મૂકવા ગયો ને તો મારો જીવ બળી ગયો હતો.
એને
મારા પોતાના માલને મેં આ ધારડો હાકી મૂક્યો,
ખવડાવવાનું કાંઈ નહીં હોય.
કાંઈ ફૂતરું નહીં. શું મારે ખવડાવું? અને શું ખબર એનો જલમ નહીં. થોર ખાતી તો મારા આ થોરના પાંદડા ને મારી વાસળી થોર ખાતી, આનો જલમ નહીં. જો આનો આ હુતો એનો.
હમ
મારી પોતાની વાસળીઓ આવડી આવડી મારો થોર ખાઈને હું રાણીપુર કેન્દ્ર મૂકવા ગયો,
પછી તમને આ જે નીણ બાટવાનું કામ હે એ કઈ રીતના મળ્યું?
કારણ કે તેથી કોંગ્રેસની સરકાર હતી.
હમ
અહીંથી માલઢોર લઈને કે ભણતર્યું કોઈ તે એ સમયની અંદર હતું નહીં, કોઈ ભણવા વાળા માણસો કોઈ હતા નહીં.
હમ
કે આ છોકરો એક ભણેલો છે અને આપો. ભીમજીભાઈ માસ્તર હતા આપણે ભીમરા કેન્દ્રની,
હમ
કે નાથાભાઈને આપો કે બધાને બાટવા. પછી મને માસ્ટર આપ્યો, એક ઢોરને પંદર કિલો નીણ આપવા.
હમ એક ઢોરને પંદર કિલો.
કેટલે તમારે બે ઢોર હોય તરીકે
હમ
સો કટારા મેં નીણ બાટી. એ સમય કેવડો હોય વિચારધારા.
ત્યાં કોંગ્રેસનું ચાલતું હતું ને બધું?
કોંગ્રેસની સરકાર આખા દેશમાં હતી.
અને ત્યાં મેઇન કોણ હતું કોંગ્રેસમાં?
મેન કરમસિંહભાઈ મકવાણા હતા આપણે સુરનગર જિલ્લા મિનિટ.
એ નહીં, ઓલા ઇન્દિરા ગાંધી હતા કોણ?
હા, ઇન્દિરા ગાંધીનું રાજ હતું.
હમ
ઇન્દિરા ગાંધીનું રાજ હતું. રાજીવ ગાંધી પછી આવ્યું.
હમ
ઇન્દિરા ગાંધીનું રાજ હતું તો એ સમયની અંદર મેં નીણ બાટી.
હમ
પણ દુનિયા કોઈ દવાખાનું નતું, કોઈ નીણ લઈને એના માલ ઢોરને જીવાડતા, દવાખાને ટીકડી નથી. આવો સમય હતો.
એ સમયની અંદર તમે જોયું હોય ને, કોઈ માણસ અહીંથી આણંદપુર સુધી જાવ તો કોઈ માણસ સામું નતું મળતું.
શું વાત છે?
માણસ જ નતા. પછી ક્યાં વાત? હું ભીમર મારા માલ ઢોર બાંધતા હતા ને, મારી કોણ નીણ નાખતું હતી મને નથી ખબર.
હમ.
હું તો નીણ બાટતો, સોપડો મને દઈ દે સવારમાં આઠ વાગે, અને હજી માણસો ફરૂ જીવે છે હજી. એને તમારે પૂછવું તો પૂછી લેજો કે આ વાત સાચી છે. માસ્ટરને કહું કે હાલો ભાઈ, તારે કેટલા ઢોર છે? કે આઠ લઈ લે. હો ખટારા એને બાટી.
હમ.
દુષ્કાળ, ભયંકર દુષ્કાળ. આ એવું શું ખવડાવું ઢોરને? આપણે પોતાનું ખાવાનું ન હોય ને શું કરવું?
એ વાત સાચી.
પછી નીણ બાટી અને હું પિયાવા ઘઉં માણા દળાવે છે ને ત્યાં
હમ.
હું બાજરો દળાવતો. શું લેવા ખબર?
હમ.
કે બે રોટલા ઘડી નાખી તો આવડે થઈ જાય.
હા, એ બરોબર.
ઘઉં ને વાર લાગશે.
હમ.
ઘઉં મળતા નતા ખાવા,
જરાય નહીં,
કાંઈ હતું નતું આ ધરતી ઉપર કોઈ વસ્તુ.
કાંઈ ઉગતું જ નતું.
હજી ઘંટી વાળો જીવે છે.
એટલે એ બધું આ નીણ બધું મંગાવે, એ બધું બહારથી મંગાવતા હશે ને?
સરકાર તો બહારથી જ આવે ને, ઉપરથી ગાંધીનગર થી
હા, કેમ કે અહીંયા તો દુષ્કાળ પડ્યો હતો એટલે બધું સમાપ્ત થઈ ગયું,
સમાપ્ત થઈ ગયું, આ કાંઈ હતું નહીં બહાર.
બહારથી મંગાવતા.
દુષ્કાળને દેશથી જોયું હોય ને તો એ માણસને ખબર પડે કે દુષ્કાળ કેને કહેવાય.
હમ.
તમને પાણી પીવાનું મળે,
વરસાદ જ નહીં પડ્યો હોય.
કાંઈ એક સાંટો નથી પડ્યો.
હમ.
આજ બાર બાર મહિના ગયા, પછી બાર બીજા જાય શું થાય?
હમ. કાંઈ નહીં,
હમ સો મહિના એ ગયા,
પાણી જરાય નહીં.
એક ટીપું પાણી નતું આ ધરતી ઉપર ક્યાં.
બોરમાં તો તો ઓછું થઈ ગયું છે ને.
પણ બોર ક્યાં હતા?
હમ.
બોર તો કા હમણાં થયું,
બોર નહોતા,
કાંઈ વસ્તુ નથી કઉ છું. આ તમે અહીં ઉભા રહ્યો ને તો તમને એમ થાય કે શું છે આ બધું?
હમ.
આવી આ ધરતી હતી, આવો સમય હતો, જોયું હોય ને એને ખબર હોય. કાંઈ નહીં, ગુજર ભાત. કોઈ માણા તમને સામું ન મળે.
હમ.
શું સામું મળે? પૈસા હોય તો તમે અટાણો કરવા જાવ ને, તમે ક્યાં જાઓ? હે,
એ વાત સાચી. પૈસા વગર હું હટાણું કરું? પૈસા હોય તો હટાણું શું કરવું? દુષ્કાળ જ હતો. પૈસા હોય તો શું હટાણું કરવું?
તમે આ દાખલા તરીકે તમે જવાના જ વાડલા, તો તમારે એક પાંચ રૂપિયા હોય તો તમે જાઓ, પણ તમારે કાંઈ છે જ નહીં, તમે ક્યાં જાઓ?
હમ. એ વાત સાચી.
પછી એમાં આત્મહત્યા ઘણા કરી છે ને.
કેટલું એ સમયની અંદર થયું કે મારા માલઢોર મરી જાય છે, મને કાંઈક કે કેન્દ્રમાં ગોઠવી. કેન્દ્ર કોંગ્રેસ સરકાર કરમસેવા મકવાણા હતા.
હમ
કેન્દ્ર એક જેવા પર ખોલ્યું, મિનિસ્ટર હતા.
હમ
અને સુરનગર જિલ્લા જેવો એક જિલ્લા ભારત દેશની અંદર ક્યાંય જિલ્લો નથી. એક હજાર ખટારા કરમસીભાઈ મકવાણા કેટલા?
એક હજાર.
એક હજાર ખટારા છૂટેલા ઉભા રહેતા, નીંદના ભરેલા શેરડી
હમ
કડવું. તો કોંગ્રેસ સરકાર કેમ ખરાબ?
એ વાત સાચી.
મારી નજરે મેં બેઠેલા છે.
એટલે આત્મહત્યાના કેસ એ ઘણા છે ને માણસોના.
માણસો મરી જાય, દુઃખ પડ્યું માણસ મરી જાય.
ગળે ફાંવો ખાઈ લેતા.
આ તમારે તકલીફ પડી તો શું થાય?
એ વાત સાચી.
હમ કે માલઢોર તો મરી ગયા છે, આપણે શું ખાવું? અનાજ તો પાક્યું નતું.
અમુક પાછા દેશ મેકીને વિદેશમાં જતા હશે.
આ ક્યાં જવું? ભાડું તો હોવું જોઈએ ને.
હાલીને અમુક વહી જતા હશે.
એ સમય એવો હતો ક્યાંય ક્યાંય જઈ શકે એવું એવું ઉધાર નથી.
હમ વાહન ઓછા હશે.
એટલે સાયકલ નથી.
<laughs> શું વાત છે?
તમે ક્યાં જઈ? આ મોટરસાયકલ હોય તો તમે વ્યા જાઓ રાત, પણ તમે ક્યાં હાલી?
ક્યાંય ન હાલી હાલીને કેટલું હાલી?
કેટલો તમે
એ વાત સાચી.
એ સમય મેં નીણ બેઠી. આ હું ઉભો રહ્યો ને તમને ભણકારા વાગે. અરે અરે શું થયું? મારી વાસળી આ મૂકવા ગયો ને તારા મારો જીવ બળે રાખ થઈ થોર. અને હું પછી મારા માલ ઢોર રાખી અને હાલતો થઈ ગયો.
હમ
ભીમોરાય કેન્દ્ર ખોલ્યું કરમશીભાઈ મકવાણા. તેથી હું થોડોક ભણેલો,
હમ હમ કેટલું?
પાંચ ચોપડી.
શું વાત છે?
મને સીધું મટર જ આપી દીધું કે આ છોકરાને કે મટર આપી દે, નીણ બાટ.
આ ફોતરું આમ લઈ લ્યો તો માથે.
નીણ બાટ.
હમ
એ સમયની અંદર હજી ધરતી મેં નથી જોઈ, મારે જોવા જ આવીશ.
હમ
આ મારું ઘરનો માણસ તેથી ના કે હું નીણ લેવા આવી. હું તેથી નીણ બાટતો. મારી પાંચ વર્ષની ઉંમર અને તેથી આ પાંચ છ વર્ષની આ નીણ લેવા કે હું આવી, કારણ કે સો ગામનો હું નીણ બાટતો.
હોય હા.
કેવડું હોય છે બધી મારે.
હમ હજી તમારે પૂછવું પૂછી લેજો, તમે સાંજે આવજો, તમને ઉદ્દેશ્ય આપશે કે ના ના આવા સત્ય વાત. એ કેમ નહીં લે. સલીમભાઈ ને પછી એક દીકરી મુસલમાનની હતી, એ મને રાંધી દેતી.
હમ
કોની દીકરી?
સલીમભાઈ.
સલીમભાઈ મુસલમાન હજી ચોટીલામાં જીવે છે.
હમ
જવાન દીકરી મને રાંધી દેતી અને હું એનો રોટલો ખાય.
હમ
પછી અમારા માલ ઢોરને નીણ નાખી, તપાસ કરી અને પાછો હું ગાડીઓ આવે ને એટલે સોપડો લઈને હું વાડામાં ગયો.
હમ જાઓ.
જે ગાડી આવી શેની આવી? શેરડી લખી લેવાની. શેની આવી? જાની લખી લેવાની.
હમ
સમજી ગઈ? અત્યારની યુગ કોઈ માણસ ન બોલે. મારે તે દી સમયની અંદર મારે નીંદર નથી, આજની તારીખ સુધીની અંદર નથી.
હમ ન હોય, આ દુષ્કાળ પડે પછી નીંદર ક્યાંથી આવે?
હે આવે માણસ જીવાડવાનો હજારો માણસ નતું, એ નીંદર આવે. માણસ હોઈ જાય છે. હવે ઘરનું નથી વિચારતા કે હવે કોઈ જાવ ને ભલે મરી જતા, આપણે શું કામ?
અનાજ ઉગાડવાનો કાંઈ ઉપાય નતો.
પણ તેથી પાણી નતું એક ફૂતર્યા દુનિયાની અંદર
નહીં, અમુક એવી વનસ્પતિ આવતી તો છે ને કે પાણી વગર ઉગે.
કોઈ વસ્તુ પાણી નતું, પછી શું કરવું? પોતાના જે પાણી એક કળછો પાણી પીવા નતું આપણા ધરતી ઉપર, તો ભાઈ એને ક્યાં ઉગાડવાનું? હે આ ધરતી ઉપર, મારી પોતાની ધરતી ઉપર પાણી એક કળછો નતો. એવું તમારે કઈ કેવું? અમારી ધરતી છે, આમાં એક કળછો, મારી ધરતી ઉપર પાણી એક કળછો નતો.
હમ
અહીંયા તમારે પીવું ને તો મારે ઠેઠ ગામમાં જ પડી આવું. ક્યાં
ઠેઠ ગામમાંથી.
આવી ધરતી એ સમયે દુષ્કાળ બોતેર તોતેર ને સોતેર પીડા. હજી મારે રિપોર્ટ
હમ
અને મેં નીણ બાટી ને તમને લાયસન્સ આપીશ કે મેં નીણ બાટી છે ભીમરા કેન્દ્રની અંદર, વાંચી લો, તમને હું બતાવીશ કે ના ના આ કેટલા સમય જોઈએ છે. હા હમ
ના ના, એ સાચું, એ સાચું હોય તમારું.
હે પાંચ વર્ષની ઉંમરે મેં નીણ બાટી કે બાલો તારા દસ ઢગલા વીસ ઢગલા લઈ લે.
હમ.
હમ લઈ લે, કારણ કે એવો સમય આવ્યો.